DNTV, a leading local news channel of Vadodara.
90.90 લાખના ડિજિટલ એરેસ્ટના મામલે એસીપી રાજપૂતે વિસ્તૃત જાણકારી આપી હતી. એસીપી એમ એમ રાજપૂતે આરોપીઓની મોડસ ઓપરેન્ડી જણાવતા જણાવ્યું હતું કે આપના નામનું કુરિયર મળ્યું છે, જેમાં ડ્રગ્સ છે તેવું કહી આરોપીઓએ ડિજિટલ એરેસ્ટ કર્યા હતા. અન્ય ઇસમ સામે આનો કેસ ચાલે છે એવું કહીને ફરિયાદીને વિશ્વાસમાં લઈને એરેસ્ટ કર્યા હતા. રૂપિયા 90 લાખ રૂપિયા લઈને એવું કહેવામાં આવે છે કે આ પૈસા સિક્યુરિટી ડિપોઝિટ પેટે અમે લઈ રહ્યા છે, જે બાદમાં આપને પરત મળશે. પૈસા જમા કરાવ્યા બાદ આરોપીઓ ફોન કરીને એવું કહે છે કે તમને મળવા માટે બે માણસો આવી રહ્યા છે. ત્યારબાદ એક કલાકમાં ફરી ફોન કરી માણસોનો એક્સિડન્ટ થયો હોવાનું આરોપીઓ દ્વારા કહેવામાં આવે છે. માણસો આવા હોવાનું ફક્ત આપને જાણ હતી, તમે આ અકસ્માત કેસમાં સામેલ છો. આ સાંભળી ફરિયાદી સતર્ક બને છે. ફરિયાદી ફરિયાદ નોંધાવે છે. તપાસમાં 8 ખાતામાં પૈસા જે ટ્રાન્સફર થયા હતા તેમાં મહારાષ્ટ્ર, જમ્મુ કાશ્મીર, પંજાબ અને છત્તીસગઢના ખાતા અને પ્રશાંતે કમિશન લઈ હિમાંશુના ખાતામાં પૈસા ટ્રાન્સફર કર્યા હતા.
એ તપાસ ચાલે છે, ફર્ધર વર્કઆઉટ જારી છે. 1/25ની એફઆઈઆર દાખલ કરવામાં આવેલ, જેમાં ફરિયાદીને ડિજિટલી એરેસ્ટ કરી વિવિધ 8 અલગ અલગ બેંક એકાઉન્ટમાં પૈસા ભરાવડાવી 90.90 લાખનો ફ્રોડ કરવામાં આવેલો.
કેટલા આરોપીઓની અટક કરવામાં આવી છે અને કેવી રીતે આ લોકોની એમઓ રહી છે સર?
ડિજિટલ એરેસ્ટના આ કેસમાં ફરિયાદીને સૌ પ્રથમવાર એક ફોન આવે છે કે જેમાં કહેવામાં આવે છે કે આપનું નામનું એક ડીએચએલ કુરિયર છે, જેમાં આપની ડિટેલ્સ મળી છે અને એમાં ડ્રગ્સ સાથે સામેલ છે. અને જ્યારે ફરિયાદી પ્રતિકાર કરે છે કે હું આવા કશામાં ઇન્વોલ્વ નથી, ત્યારે તેમને કહેવામાં આવે છે કે નરેશ ગોયલ સામે ઈડીનો કેસ ચાલે છે અને એ કેસમાં એની પૂછપરછ દરમિયાન એને આપને 20 લાખ રૂપિયા કમિશન પેટે આપેલા છે, એટલે આપની પૂછપરછ કરવી જરૂરી છે. એ રીતે ફરિયાદીને વિશ્વાસમાં લઈને એમની પાસેથી વિવિધ તબક્કે 90,90,000 રૂપિયા પડાવી લેવામાં આવે છે અને સાથે એવું કહેવામાં આવે છે કે આ પૈસા તમે એક સિક્યોરિટી ડિપોઝિટ ના પેટે તમે જમા કરાવો છો, એ તમને પાછા મળી જશે. જ્યારે આટલા પૈસા જમા કરાવે છે એના ત્યારબાદ એમને બીજા દિવસે ફોન આવે છે કે તમને આટલા પૈસા પરત કરવા માટે બે માણસો આવે છે અને વિધિન 1 અવર ફરીથી ફોન આવે છે કે આજે બે માણસો તમારા ઘરે આવવાના હતા, એમનું એક્સિડન્ટ થયું છે અને એની જાણકારી ફક્ત આપને જ હતી, તો તમે બી એ કેસમાં સામેલ છો, તો એ બાબતે તમારે 20 લાખ વધારે આપવા પડશે. તો જ્યારે આ સાંભળીને જે ફરિયાદી છે તેઓ થોડા થોડા એલર્ટ થઈ જાય છે અને પછી એ લોકો ફરિયાદ કરાવે છે. ફરિયાદ દરમિયાન જે 8 તપાસ દરમિયાન જે 8 એકાઉન્ટ્સમાં પૈસા ગયા છે એમાંથી 4 એકાઉન્ટ મહારાષ્ટ્રના, એક જમ્મુ કાશ્મીર, એક પંજાબ અને એક છત્તીસગઢનું છે. જેમાંથી મની ટ્રેલ જોતા અમદાવાદના પ્રશાંત ગોવિંદભાઈ સારંગે અને હિમાંશુ વિજયભાઈ વાઘેલા, પ્રશાંત સારંગીના એકાઉન્ટમાં પૈસા આવેલા હતા અને તેમને કમિશન લઈને આગળ હિમાંશુ વાઘેલાને પૈસા આપેલા, જે બાદ તેમની ધરપકડ કરવામાં આવેલ છે.